જય માતાજી બધા મિત્રોને, કેમ છો? બધા મજામાં છો? આશા રાખું કે બધા મજામાં હોય. આજે ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે અમે બનાવશું પાપડ, ચોખાના લોટના પાપડ. અમે બળતર મૂકી દીધું છે. આમ જો પાણી લાવતો, પહેલા આપણે પાણી મૂકીશું, પછી એમાં ચોખાનો લોટ નાખવાનો, પછી પાપડ બનાવવાના. આ તો હારા બને છે કે પછી તૂટી જાય છે, આપણે આ વ્લોગમાં જોશું. જલ્દી લાવ તેજલ પાણી.
તારે ભૂલ થઈ ગઈ.
આમાં પાણી નાખી દેવાનું.
બસ એમ.
આપણે જેટલા બનાવવાના હોય એટલે માપ પ્રમાણે જ મૂકવાનું પાણી. તો આપણે થોડા બનાવીશું અત્યારે, તો આટલું જ મૂકવાનું પાણી. દેશી ચૂલા ઉપર હારા બને. લેવાના. પાણી ઉકળી જાય એના પછી થોડાક પાણી પ્રમાણે થોડાક સોડા નાખવાના, પછી મીઠું નાખવાનું,
હજુ ના.
હજી પછી એમાં જીરું નાખી દેવાનું. મેં જીરું નાખી દીધું તો પાણીનો કલર બદલાઈ ગયો.
હજુ ઉકળવા દે.
થોડીક વાર ઉકાળશું આપણે અને પાણીને. કેવો સરસ કલર આવી ગયો જો મિત્રો. પાણીને ઉકાળવાનું રાખવાનું, બરોબર ઉકળે એટલે પછી આમાં લોટ આપણે નાખશું. આ પાણી ઉકળી ગયું, આપણે આમાં થોડો થોડો લોટ એડ કરીશું. પછી એને મિક્સ કરતો રહેવાનો. કેટલો નાખશું તે? આટલું નાખવાનું.
હજુ ના.
કેટલા પાપડ બનાવશું? એક પલંગ ભરાઈ જશે એટલે બની જશે.
આવ નાખ દે થોડું. બસ બસ.
બરોબર આને મિક્સ કરી દેવાનો. કોઈએ ના બનાવ્યો તો બનાવી નાખજો અમારી રેસીપી. હારા બને તો હારો, નકર પછી
નીતા નથી આવડતો હો બનાવતા. બાજુ બેહીને શીખડાવવું પડે.
મેં નથી બનાવ્યો.
તું તો ઊંધો કરાવીશ.
દેખ, ચૂલા ઉપર તો ઝડપી જ બને. બસ
બસ.
ભાઈ લે, અરે માં નાખ. એટલી વાર હું આ લોટ બાંધી નાખું, પછી આપણે પાપડ વણવાના. જો મિત્રો, તો આપણે હવે લોટ તૈયાર થઈ ગયું છે એકદમ સરસ રીતે. હવે આપણે પાપડ બનાવશું. ગોળ આવે છે કે પછી કેવા આવે છે એ તો આપણે જોશું. બાબુ ખાવા આવ્યો પાપડ. જો આમ જો, જો આમ જો, નાની પાડીને રમાડી રમાડીને થાક્યો ને એટલે હવે અહીંયા આવ્યો, ભૂખ લાગી એને. તો હવે આપણે ચાલુ કરશું પાપડ બનાવવાનો. પહેલા તો તેજલ ટ્રાય મારે, પછી મારો વારો. જોઈએ કોના પાપડ હારા આવે છે. તેજલે તો હારો પાપડ બનાવી નાખ્યો. હવે મારે શું કરવાનું? આમ જો, આમ આને બહુ ઉતાવળ છે પાપડ ખાવાની હો. તેજલે તો બનાવી નાખ્યો પાપડ.
થપ્પો મારી.
હવે આપણે આવી રીતે ને
હમ. આ કોણ રાખશે?
એમ મૂકવાનું. મેં તો ડાયરેક્ટ રોટલા
આમ રાખી દે પેલા.
આ તો કે પાપડ તૈયાર થઈ ગયા ને એવી રીતે આવીને બે ગયો. જો જો આયા
આને તો હે ને આવું લોટ ખાવું છે કોરું.
ચીજ થઈ. પાપડ તો બની ગયો, પણ કેવો બન્યો એ કઈ ખબર નથી મને. બની તો ગયો એટલે હારો બની ગયો. આમ જો કેટલો હારો બની ગયો.
સરસ, તને તો સારું બનાવતા આવડે છે.
પહેલી વાર બનાવ્યો પણ હારો બનાવ્યો. જો જો, આ બનાવ્યો મેં પહેલી વખત પાપડ, ચોખાના લોટનું પાપડ. મારી બેન કરતા તો મારો પાપડ સરસ આવ્યો છે. પહેલી વાર છે પણ સરસ આવ્યો.
લ્યો, આ તો તૂટી ગયો પાપડ. આ શું થઈ ગયું? લ્યો, હવે અમે ફરીને બનાવશું, બીજું તો શું. અમે તો એક માથે ને માથે બેઠા હે, પાપડ નથી બનાવવા દેતા. ખાવાની ઉતાવળમાં પાપડ એ તૂટી ગયો. તો આપણે હવે બીજી વાર ટ્રાય મારશું. આ ફેરા તો સરસ જ બનશે, પાકો ગેરંટી થી. જુઓ મિત્રો, સરસ બની ગયું ને?
ભાઈ બીજું હોય ફોટો.
મારે જ બનાવવાના છે બધાએ. કેવા મિત્રો, સરસ આવે છે ને આપણા પાપડ?
મારે ટાઈમ થઈ ગયું છે ભેંસ દોવાની. નીતા એકલી એકલી બનાવે જુઓ.
જો મિત્રો, તો આપણા પાપડ તૈયાર થઈ ગયા છે બનીને. હવે મને આવડતા નતા, પણ તેજલે શીખવાડી નાખ્યા. તો હવે હું આને બીજી વાર પણ ટ્રાય મારીશ અને સરસ પાપડ બનાવીશ. મહેનત તો આમાં બહુ લાગે છે, પણ ખાવું તો પછી મહેનત તો કરવી જ પડશે આપણે. તો મારા પાપડ કેવા બન્યા તમે કોમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો. અને હવે મળશું આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય મોમાઈમાં.